લો ભાઈ, બાબરા પહોંચ્યા છે અત્યારે અને નાના બસ સ્ટેન્ડે ગણેશ છે જવડવા Unlimited 110માં, 110માં Unlimited સાથે એક કોલ્ડ ડ્રિંક ફ્રી. એન્ડ બાકી જો એક્સ્ટ્રા તમે મંગાવો, પાપડ કે છાશ કે એવું કંઈ મંગાવો તો એના એક્સ્ટ્રા પૈસા લાગશે. ઓકે, બાકી 110માં Unlimited ઢોસા તો છે જ સાથે. લો ભાઈ, બાબરા પહોંચ્યા છે અત્યારે અને નાના બસ સ્ટેન્ડે ગણેશ છે જવડવા Unlimited 110માં. તો ત્રણ ફેમિલી આવ્યા છે અત્યારે. તો કાંઈ નહીં, ચલો અંદર જઈએ. બધા બી ગયા, હું એકલો બહાર વિડીયો શૂટ કરું છું. ચલો, તારે હું પાવભાજી ખાવી છે? પાવભાજી તો પાવ નથી ને, ભાજી છે, પાવ નથી. એક જણા માટે 110. આ બે વચ્ચે ને એક લઈ લીધી, બે વસડ એક.
આ ખાલી લગાડેલા.
આને છે ને પાર્સલ ઢોસા રે ને દિલ ખુશ વાળા એ ખાવા. તો અમે અત્યારે આવી ગયા છે બાબરા એન્ડ ત્રણ ફેમિલી છે એ અને નાના bus stand side Ganesh restaurant છે ને ત્યાં 110માં Unlimited સાથે એક કોલ્ડ ડ્રિંક ફ્રી. એન્ડ બાકી જો એક્સ્ટ્રા તમે મંગાવો, પાપડ કે છાશ કે એવું કંઈ મંગાવો તો એના એક્સ્ટ્રા પૈસા લાગશે. ઓકે, બાકી 110માં Unlimited ઢોસા તો છે જ સાથે. અને ચલો, જો આ બધા અત્યારે ઓર્ડરની રાહ જોઈને બેઠા છે. આ બધા ફેમિલી જ છે આપણું. ઓકે, તારે શું ખાવાનું છે ખુશલા? પિઝા. પિઝા એ નહીં મળે ભાઈ. હે ખુશલા? ક્યાં પિઝા થોડી છે, એ ઢોસાની અલગ વેરાયટી છે. ત્રણે અલગ અલગ વેરાયટી છે, સમજાણું? ઓલું પર આવી ગયું છે બધું, આપણે જે બાકી છે. અને આ જો ખુશ હે ખુશ, કેમ છે? રેડી? મજા આવે છે? ઓ વાંધો નહીં, ચલો. લો ભાઈ, અમારું ડિનર ચાલુ થઈ ગયું છે અને અમારા પણ ઢોસા આવી ગયા છે. જુઓ. ચલો. હોટલ તમારી છે? હોટલ તમારી છે? આ હોટલ આમની છો ગાઈસ. આ વિડીયોના થ્રુ આવશે ને તો થોડુંક ડિસ્કાઉન્ટ તમને મળી જાય.
થોડો સુધારો કર્યો છે લોકોએ ડાયલ. પેલા એવા નહીં. નહીં પણ બનવા માંડે ને આવા પેપર, એટલે આપણે રોજ ઢોસાનું બોલ નાખીએ, રોજ ઢોસા બનાવવાના. લો ભાઈ, તે ઢોસા ખાઈ લીધા છે. તો આ બધા ફ્રૂટ સલાડ ને આઈસ્ક્રીમ ને બધું ખાય છે અને આપણે લીધું લીંબુ સોડા. તો બધાને અહીંયા જ તમારે પ્રિફર કરું છું, બધાને અહીંયા જ પીવા આવું. વિડીયોના માધ્યમથી આવશો ને તો તમને કઈ ફ્રી નહીં મળે, પણ તમને પાયા ખરા હોવા પૈસા. <laughs> કાંઈ નહીં, ચલો.